દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે નાટકો તો ઘણા બધા જોયા હશે, ભવાઈના કે પછી શેરી નાટકો અથવા તો નવરાત્રી દરમિયાન ગામડામાં ભજવાતા નાટકો જોયા હશે. પણ આજે આપણને નાટકની એક અલગ જ ઝલક બતાવી રહ્યા છીએ. નખત્રાણા તાલુકાના અમારા ખાતે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનો નિર્માણ નિમિત્તે 75મો અમૃત મહોત્સવના પ્રસંગે તો યાદ રાખજો, વિવેક શાહ પ્રોડક્શન દ્વારા ગુજરાતી નાટક રજૂ કરી રહ્યા છે. નાટકનું નામ છે લગ્ન કર્યા ને લોચા પડ્યા. આ વિડીયો અંત સુધી જોશો તો જ આ નાટકનો રહસ્ય જાણી શકશો. તો બન્યા રહો અમારા Zalawad News સાથે. રિપોર્ટર રમજાન રાયમા ઐયર, કચ્છ.
હવે રહી ગયો મારો દીકરો અભય એકલો જ.
તમે એની જરાય ચિંતા ના કરો. અભય અને ઋતુના બંધ પડેલા પ્રણયરૂપી સ્પંદનોને એકબીજાના હૃદયમાં પુનઃ નમસ્કાર કરી કઈ રીતે પાછા પુનઃ પ્રણય બંધન બાંધવા એ માટે હું યોગ્ય માણસો મેં તૈયાર કરી રાખું.
ભીમા, આ કહેવા હું માંગે છે?
પહેલા મને તો સમજી લેવા દે. ટૂંકમાં અભયને રીતુનું લગ્ન જીવન થાળે પાડે જવાબદારી તમારી.
બહુ સરસ, બહુ સરસ.
મને માફ કરી દો મારા સમ્રાટ.
એક શરતે માફ કરું, દીકરીના ઘરમાં પંચાયત કરીશ?
ના.
મારી સામે બોલીશ? મારું કહેલું માનીશ?
ના.
એક હા હા, તો માફ કરી.
ચાલો ભાઈ ચાલો, આ બધા એકબીજાને માફ કરી દીધા. હવે આ વાઢાનું કોઈ વિચારો. આ ફૂટપટ્ટી સાથે મારા લગ્ન કરાવો.
આ ચક્કર તો ચાલતું જ રહેશે, એટલે વાંઢા ચેતજો અને પરણેલા ભોગવો ભોગવો, આ બધાની જેમ ભોગવો.
Thank you so much. આ સુંદર મજાનો અમારો જે સેટ જોઈ રહ્યો છે, સેટિંગ સર્વિસ પ્રોવાઈડ કરી અમારા જયેશભાઈ હવેલીવાળા, જોરદાર તાળીઓથી વધાવે મિત્રો.
દીકરીના તો ગરબા ગાશે.
નાટકનું સંગીત સંચાલન કર્યું પૂર્વી સુતરિયા. નાટકની લાઇટ જેણે સંચાલન કર્યું રાજેશ મહિડા. અમારા સાઉન્ડમાં સાનુભાઈ, સમર્પણ કોમ્યુનિકેશન અમદાવાદ, સાનુભાઈ. ડ્રેસ પ્રેસ રતન દાદા, મેકઅપ આર્ટિસ્ટ પ્રદીપ સોલંકી ઉર્ફ પપ્પુ. સમગ્ર નાટકનું જેમણે બેકસ્ટેજ સંભાળ્યું એવા અનીશ.
સહરાનું સરનામું હું છું, ઘર ઘર આંસુઓનું.
સૌપ્રથમ કલાકારમાં દીપા ત્રિવેદી, જોરદાર તાળીઓથી વધાવ્યો.
હે મારા માટે
નિધિ ઉપાધ્યાય, રીતુના પાત્રમાં નિધિ ઉપાધ્યાય.
દીવા કરતા સારું.
રિયા શિવાની ભટ્ટ. કમળાફૂલ કોમલ પંચાલ. લતાબેન રોઝલિન ક્રિશ્ચન. અશોકભાઈ સત્યમ જોશી. જીગર કુમાર દર્શીલ દામાણી. અભયના પાત્રમાં કર્તવ્ય શાહ.
નાની નાની વાતોમાં હે.
અમારા નાટકના સહપ્રસ્તુત કરતા બકુલ પરમાર.
રોજ મારા
નાટકના લેખક ઋષિકેશ ઠક્કર, સંદીપ વ્યાસ, દિગ્દર્શક નિશિત કુમાર બ્રહ્મભટ્ટ અને નાટકના નિર્માતા વિવેક શાહ, વિવેક શાહ પ્રોડક્શન્સ.
અભય કર્તવ્ય શાહ અને મામા ગોપાલ બારોટ.
નમસ્કાર, હું છું વિવેક શાહ. મારી કંપનીનું નામ છે વિવેક શાહ પ્રોડક્શન્સ. આજે અમારો શો અહીંયા અમારા ગામ ખાતે છે, જ્યાં લક્ષ્મીનારાયણ સમાજના ત્યાં અમે લોકો અહીં નાટક ભજવવા માટે આવ્યા છે અને અમને આમંત્રણ આપ્યું છે શ્રી હિંમતભાઈ તથા તેમના સમગ્ર કાર્યકર્તાઓ, ભાઈઓ, બહેનો. અને આજે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ છે. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનું અહીંયા આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એનો અમૃત મહોત્સવ આ લોકો ઉજવી રહ્યા છે. એમાં 3 દિવસનો ભવ્ય કાર્યક્રમ છે. એમાં એક દિવસ અમારું નાટક લગ્ન કર્યા અને લોચા પડ્યાનો શો હતો. આજે એ નાટકનો 298મો શો હતો અને પારિવારિક કોમેડી નાટક છે. અને મારી સાથે છે હિંમતભાઈ. તો હિંમતભાઈ, આપ બે શબ્દો કહેશો?
હું અમારાથી હિંમતભાઈ નાકરાણી. આજે અમે આ વિવેકભાઈનો નાટકના વખાણો અમે સાંભળ્યા હતા અને અમને એવું લાગ્યું કે કંઈક નવું અમે કરીએ એમ ગામના અમારા પટેલ સમાજ માટે. અમે અક્ષરો નાટકો તો અમે દેશી નાટકો કરતા જ હતા પહેલાં, પણ અમે આ વિવેકભાઈનો જે સાંભળ્યું એટલે અમે નાટકનો પ્રોગ્રામ રાખવાનો અમે નક્કી કર્યો અને આજે અમે બધા નાટક માણ્યો, બહુ મજા આવી અને બધા અમારા સમાજજનો બધાની હાજરીમાં અમે આ નાટક માણ્યો. અને વિવેકભાઈનો પણ હું ધન્યવાદ પણ આપું છું. બહુ સરસ રીતે એમને કલાકારોની બધી પૂરી ટીમને હું ધન્યવાદ આપું છું. બહુ સરસ નાટક ભજવ્યું છે.
સાહેબ, વિવેકભાઈનો આગળથી કોઈ વાર તમે નાટક જોયો હતો કે આ પ્રથમવાર જોયો?
ના, વિવેકભાઈનું નાટક અમે મારા પર્સનલી ક્યાંય અમે જોયા નતો, પણ એમના વખાણો મેં સાંભળ્યા હતા અને અમને એવું લાગ્યું કે વિવેક આ નાટક રાખવા જેવું છે એમ, એટલે એ વાતને લઈને અમે નાટકનો એક નાઇટનો અમે પ્રોગ્રામ નાટકનો રાખ્યો.
નાટકો ચાલે છે અને અમદાવાદથી છે અમે લોકો. અમારી કંપની નામ છે વિવેક શાહ પ્રોડક્શન્સ અને અમે ભુજ ખાતે, કચ્છ ખાતે ઘણા બધા નાટકોના પ્રયોગો ભજવ્યા છે આવા મોટા મોટા સમાજમાં અને આગળ પણ ભજવતા રહીએ એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. સર, આપ
સાહેબ, તમારું નાટક બધા કોઈ યુટ્યુબ ચેનલ યા ઇન્સ્ટાગ્રામ ઉપર? તો
અમારા નાટકની ચેનલ નહીં, પણ મારી જે પ્રોડક્શન હાઉસ છે એની ચેનલ છે વિવેક શાહ પ્રોડક્શન્સ ઓફિશિયલ, જે ઇન્સ્ટાગ્રામ ઉપર એની પેજ છે. આપ એમાં ફોલો કરી શકો છો અને આપ અમારી આગળની માહિતી મેળવી શકો છો. હમણાં વિવેક શાહ પ્રોડક્શન્સ અને મલ્હાર ઠાકર, ગુજરાતી ફિલ્મ સ્ટાર મલ્હાર ઠાકર, બે જણે ભેગા થઈને એક નાટક પ્રોડ્યુસ કર્યું. એનું નામ છે લક્ષ્મી દેવો ભવ, જેનો પ્રથમ પ્રયોગ થઈ ગયો, સુપરહિટ રહ્યો અને બીજો પ્રયોગ એનો 31મી ઓગસ્ટ 2025ના દિવસે અમદાવાદમાં ઠાકરદેવ દેસાઈ હોલ ખાતે છે. તો જો આપને સમય હોય તો જરૂરથી નાટક જોવા આવજો. વુમન એમ્પાવરમેન્ટ ઉપર નાટક છે. મલ્હાર ઠાકર ગુજરાતી ફિલ્મ સ્ટાર અને હું વિવેક શાહ, વિવેક શાહ પ્રોડક્શન્સ, અમે સાથે મળી નાટક પ્રોડ્યુસ કર્યું છે અને 25 કલાકારોના કાફલા સાથે એક પારિવારિક નાટક અને એક વુમન એમ્પાવરમેન્ટ ઉપર નાટક બનાવ્યું છે. તો જરૂરથી આપ જોવા.